નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને શિયાળાની અંદર મળતા કેટલાક શાકભાજી અને ફ્રૂટ અને એમાંનું એક સૌથી પાવરફુલ શિયાળામાં મળતું એવું ફળ કે સૌથી શક્તિશાળી ફળ માનવામાં આવે છે અને એ ફળનું નામ છે મિત્રો જામફળ, જેને હિન્દીમાં અમૃત તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ઘણી વખત એવો વિચાર આવે કે જામફળ કયું ખાવું, લાલ ખાવું કે સફેદ ખાવું, અથવા જામફળ છે એ ક્યારે ખાવું જોઈએ ક્યારે નહીં. મિત્રો, સૌથી મહત્ત્વનું છે શિયાળાની અંદર જામફળ જેવું એક કે બીજું પૌષ્ટિક ફળ નથી. શિયાળાની અંદર સફરજન કરતાં પણ સૌથી પાવરફુલ ફળ હોય ને તો એ છે જામફળ. લાલ અને સફેદ બે પ્રકારના જામફળ આપણને બજારમાં જોવા મળતા હોય છે. જોકે મોટાભાગના લોકોના ઘરે પણ અત્યારે જામફળી હોય છે, વાડીમાં ખેતરમાં પણ જામફળ હોય છે. આ જામફળ છે ને મિત્રો, કોણે ખાસ તો અને ક્યારે ન ખાવું જોઈએ એ પણ એક મહત્ત્વની વાત છે. પણ જામફળની અંદર જે પોષક તત્વોનો ભંડાર કહી શકાય, જામફળની અંદર calcium, potassium, magnesium, fibre, iron જેવા અતિ મહત્ત્વના પોષક તત્વો સમાયેલા છે. તો જે લોકોને પેટને લગતી કોઈને કોઈ સમસ્યા હોય ને તો આવા લોકો માટે આ ફળ અમૃત ફળ માનવામાં આવે છે. જામફળની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર સમાયેલું છે. જે લોકોને સવારે પેટ સાફ થતું ન હોય, અનેક પ્રયોગો કરવા છતાં પણ પેટની અંદર ગરબડ રહેતી હોય ને તો આવા લોકો માટે જામફળ વરદાન છે. શિયાળામાં જામફળનું નિયમિત સેવન કરી લેજો. સવારે જામફળ ખાવાના છે, 2થી 3 પાકા જામફળ દરરોજ ખાવાથી સવારે પેટ બિલકુલ સાફ થઈ જશે મિત્રો. એટલે કે પેટની સમસ્યાઓ, ગેસ, એસિડિટી અને કબજિયાતમાં તો જોરદાર પરિણામ આપે છે જામફળ. એટલે દરરોજ જામફળનું સેવન કરવાથી પેટ છે, પાચન તંત્ર છે અતિ મજબૂત બનશે. પાચન તંત્રની કાર્યક્ષમતા છે ને ઘણી બધી વધી જાય છે જામફળનું સેવન કરવાથી. બીજું એ કે જામફળનું સેવન છે ને ખાંસી અને ઉધરસમાં પણ ફાયદો કરે છે. ઘણા લોકોને એમ થાય કે આનાથી તો ઉધરસ થાય, શરદી થાય, પણ ના, પાકું જામફળ લેવાનું છે, નાની નાની ચીરો કરી લેવાની છે, એની અંદર કાળા મરી જે છે ને એનું ચૂર્ણ કરી અને જે જામફળની ચીરો હોય છે ને એની ઉપર સેજ સેજ લગાવી દેવાનું. કાળા મરીનું ચૂર્ણ છે એ લગાવી અથવા કાળા મરી સિવાય સંચળ અથવા તો સિંધાલૂણ છે એ સેજ સેજ લગાવી અને આ રીતે જામફળનું સેવન કરવાથી મિત્રો ખાંસી અને ઉધરસમાં પણ ફાયદો કરે છે. બીજું એ કે આ રીતે જામફળની જે ચીરો છે એની ઉપર કાળા મરીનું ચૂર્ણ સેજ સેજ લગાવી અને ખાવાથી સ્વાદિષ્ટ તો લાગશે જ, સાથે સાથે એ હાર્ટની સમસ્યામાં પણ ખૂબ ફાયદો કરે છે. હૃદયની કાર્યક્ષમતા પણ વધારે છે આ રીતે સેવન કરવાથી, કાળા મરીના પાવડર સાથે સેવન કરવાથી. બીજું એ કે આનાથી સ્કિન છે ને, સ્કિન અને વાળની સમસ્યાઓમાં પણ ખૂબ ફાયદો થાય છે. કેમ કે જામફળ છે ને એ અંદર રહેલા આપણા શરીર અને પેટની અંદર રહેલા ઝેરી કચરાને ઝેરી દ્રવ્ય હોય ને એને મળ અને પેશાબ વાટે બહાર કાઢી નાખે છે, જેના લીધે મિત્રો શરીરની અંદરથી જ સફાઈ થાય છે, જેને લીધે સ્કિનની નાની મોટી સમસ્યાઓ દૂર થાય છે. વાળ છે ને વાળ પણ સ્વસ્થ અને તંદુરસ્ત બને છે. બીજું સૌથી મહત્ત્વનું મિત્રો કે આ બ્લડ પ્રેશરમાં નિયંત્રણમાં રાખવાનું સૌથી મહત્ત્વનું કામ જામફળ કરે છે. બીજું મિત્રો એ કે જામફળની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં છે, એટલે જે લોકોના શરીરનું વજન વધારે છે અને વજન ઘટાડવું છે તો આ લોકોને ખૂબ ફાયદો થશે. કેમ કે વધારે ફાઇબર હોવાથી, એનું સેવન કરવાથી વધારે ટાઈમ સુધી ભૂખ નથી લાગતી અને વધારે ફાઇબર હોવાથી મિત્રો પેટની ચરબી છે એનું શક્તિમાં રૂપાંતર થાય છે અને પેટની ચરબી એટલે કે વજન છે આનાથી વધતું નથી, નિયંત્રણમાં રહેશે. સાથે સાથે આ મગજની, માઇન્ડની એક્ટિવિટીઝ પણ વધારે છે. અને બીજું સૌથી મહત્ત્વનું કે જામફળ છે ને એક પ્રકારનું એનર્જી ફળ છે, એટલે સૌથી વધારે શક્તિ આપે છે જામફળ. મતલબ કે તમે થાક્યા પાક્યા, થાકીને ક્યાંકથી આવ્યો હોય પરિશ્રમ કરીને, તો જામફળ ખાઈ લેશો એટલે શરીરની અંદર તાત્કાલિક ઉર્જા આવશે. હવે એક વાત કરી દઉં કે આપણને એમ થાય કે જામફળ કયું ખાવું અને કોણે ન ખાવું જોઈએ. લાલ અને સફેદ બંને જામફળ એટલા જ ગુણકારી છે. જો કે સફેદ જામફળ છે ને લાલ જામફળ કરતાં પણ વધારે મીઠા હોય છે, વધારે સ્વાદિષ્ટ હોય છે. એટલે તમે સફેદ જામફળ, અત્યારે મોટા ભાગે લાલ જ જામફળ જોવા મળતા હોય છે, પણ મારા ઘરે જ સફેદ જામફળ અને લાલ બંને જામફળ હતી, મેં ખુદે અનુભવ કરેલો છે. સફેદ જામફળ છે એ અતિશય સ્વાદિષ્ટ હોય છે, લાલ જામફળ કરતાં પણ મીઠા હોય છે. જો કે લાલ જામફળ છે ને અમુક પ્રકારની સમસ્યાઓમાં વધારે ફાયદો કરે છે. એટલે બેમાંથી કોઈ પણ જામફળ મળે ને, બંને જામફળ છે શરીર માટે ખૂબ જ પૌષ્ટિક અને ફાયદાકારક છે. જામફળનું સેવન ક્યારે કરવું જોઈએ? તો બને ત્યાં સુધી જામફળનું સેવન છે ને એ સવારના નાસ્તામાં કરવામાં આવે તો વધારે ફાયદો થાય છે. બપોર સુધી અને સાંજના ટાઈમ સુધી, સૂર્યાસ્ત પછી બને ત્યાં સુધી જામફળ ન ખાવું જોઈએ અથવા સાંજના 5-6 વાગ્યા પછી જામફળનું સેવન ન કરવું જોઈએ. એનું કારણ એ છે, આયુર્વેદમાં પણ કહ્યું છે કે કોઈ પણ પ્રકારના ખાટા ફળ હોય છે બને ત્યાં સુધી સાંજના ટાઈમે એટલે કે રાત્રે ન ખાવા જોઈએ. સવારથી લઈને બપોર સુધીમાં જામફળનું જેટલું સેવન કરવામાં આવે ને એટલું મિત્રો ફાયદો કરે છે. બીજું એ કે જામફળ કોણે ન ખાવા જોઈએ? તો મિત્રો જામફળ છે ને એ પેટમાં દબદબો જ્યારે થઈ ગયો હોય, પેટમાં આફરાઈ જેવું હોય ને ત્યારે ખાસ કરીને કાચા જામફળ ન ખાવા જોઈએ. પાકેલું જ, બરાબર પાકેલું એવું જ જામફળ ખાવું જોઈએ. કાચું જામફળ ખાવાથી સ્વસ્થ પેટ હોય તો પણ એમાં મિત્રો સમસ્યા થઈ શકે છે. એટલે જામફળ, પાકું જામફળ ખાવાથી જ આ બધા ફાયદા થાય છે. બીજું એ કે જે લોકોને બ્લડ શુગરને, આમ તો ડાયાબિટીસમાં પણ ફાયદો કરે છે, પણ બ્લડ શુગર જેમને હાઈ રહેતું હોય, ડાયાબિટીસ હાઈ રહેતું હોય, તો આવા લોકોએ ડૉક્ટરની સલાહ પ્રમાણે જામફળનું સેવન કરવું. કેમ કે આની અંદર પણ મિત્રો નેચરલી શુગર તો હોય જ છે, એટલે ડાયાબિટીસવાળા લોકોએ થોડી સાવચેતી સાથે આનું સેવન કરવું જોઈએ. બાકી જામફળ છે ને શિયાળામાં તમારું પાચનને સૌથી મજબૂત બનાવવું હોય ને તો સૌથી અસરકારક ફળ હોય ને એમાંનું એક છે જામફળ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.